Vadodara શહેરના લાલબાગ વિસ્તારમાં રોયલ લોકોના રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સંસ્કારી નગરીની થીમ ઉપર આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જેમ વિદેશમાં પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણીઓ જોવા મળે છે, તેવી જ રીતે વડોદરા શહેરમાં પણ રોયલ મેળામાં વિદેશી પ્રાણીઓ જોવા મળશે. વિવિધ વિદેશી પ્રાણીઓ બાળકો નિહાળી શકશે. સાથે સાથે સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. અમેરિકાના એરિઝોન કેવની થીમ પણ બનાવવામાં આવી છે. સાથે સાથે આ રોયલ મેળામાં વિદેશી પ્રાણીઓ વિશેષ આકર્ષણ ઊભું કરશે. તેમજ આ મેળો સાંજે પાંચ વાગ્યાથી લઈને રાત્રિના અગિયાર વાગ્યા સુધી વડોદરા વાસીઓ નિહાળી શકશે. વડોદરા શહેરના લાલબાગ વિસ્તારમાં વડોદરામાં પ્રથમ વખત રોયલ લોકો માટે રોયલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રકૃતિ થીમ પર આખા મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જંગલ વેલીની થીમ બનાવવામાં આવી છે. આ મેળામાં અમેરિકાનું એરિઝોન કેવના થીમ પર બનાવવામાં આવ્યું છે. સાથે વિવિધ પ્રકારના પ્રાણીઓ જેમ કે લાલ પૂંછડીવાળો કોબરા, બોલ પાયથન, ટેંગો છીપકલી, વિચ્છુ, એમુ જેવા વિવિધ પ્રકારના પ્રાણીઓ લાવવામાં આવ્યા છે. આ માત્ર પ્રાણીઓ વિદેશના પ્રાણીઓ સંગ્રહાલયમાં જ જોવા મળતા હોય છે, ત્યારે વડોદરા શહેરમાં પ્રથમ વખત આ પ્રાણીઓ લાવવામાં આવશે, જેથી બાળકોને મનોરંજન તો મળી જ રહે, પણ સાથે સાથે વિદેશમાં જે પ્રાણીઓ છે તે અહીં વડોદરામાં જ જોવા મળે. અમેરિકામાં જેવું મળતું એરિઝોન કેવની થીમ પર પહાડો બનાવવામાં આવ્યા છે, જેમાં રણ પ્રદેશ જેવું ફિલિંગ્સ થાય છે. સાથે જ પચીસથી વધુ રાઇડ્સ જોવા મળી રહી છે. સાથે વડોદરાના સ્વાદ રસિકો માટે મેળામાં વિવિધ ખાણીપીણીના સ્ટોલ પણ મૂકવામાં આવ્યા છે. સાથે જ આ મેળામાં સુરક્ષા અને સેફટીના સાધનો સાથે સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવ્યા છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેનું સંપૂર્ણપણે ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે જ મેળો સાંજે પાંચ કલાકથી રાત્રિના અગિયાર કલાક સુધી ચાલુ રહેશે અને મેળામાં આવનારા તમામ બાળકો, યુવાનો, મહિલાઓ અને યુવતીઓનું મન મોહી લે, સાથે બાળકોને મનોરંજન થાય તેવું મેળામાં આયોજન કરવામાં આવ્યું છે. આ મેળામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવી મેળામાં મૂકેલા થીમ પર જુએ અને એન્ટરટેનમેન્ટ અનુભવે તેવું સંચાલકોનું માનવું છે. સાથે સાથે સંચાલકો દ્વારા વડોદરાવાસીઓને આમંત્રણ પણ આપવામાં આવ્યું છે.
મારું નામ વિશ્વરાજ નાગર છે.
રોયલ મેળા લાલબાગ બ્રિજ પાસે આવેલો છે અને રોયલ મેળાની ખાસ ખાસિયત છે કે તેમાં રોયલ લોકો આવે અને એમને મનોરંજન થાય એના માટે આપણે અલગ અલગ જંગલ વેલીની થીમ રાખેલી છે. જંગલ વેલીની થીમમાં અલગ અલગ ફાઉન્ટેન રાખેલા છે, પછી લાઈવ પ્લાન્ટ્સ રાખેલા છે બધા અને વેરાયટીના એનિમલ રાખેલા છે. એનિમલમાં સ્નેકની વેરાયટીઝ છે, જેમ કે બોલ પાયથન છે, પછી ઇગ્વાના છે, પછી ટર્કી છે, સ્કોર્પિયન છે, એવી રીતના અલગ અલગ એનિમલ છે. આપણે ફિશ વગેરે છે, એનું એક્વેરિયમ ટેન્ક રાખેલું છે અને આપણે ગુફા રાખેલી છે, એમાં આપણે ઝરણા પડે છે. એનામાં એના માટે આપણે એક કેવ રાખેલી છે, એનું નામ છે એરિઝોના કેવ છે. એરિઝોના કેવ છે ને યુએસએનું છે અને એ બહુ ફેમસ ત્યાંનું કેવ છે. એ આપણે થીમ ટૂંકમાં જંગલ વેલીમાં આપણે રાખી છે અને આખું જંગલ ટાઈપ ફીલ કરાવવા માટે અલગ અલગ પ્લાન્ટ્સને એવું બધું રાખેલું છે. તો આપ લોગ જરૂરથી પધારજો અને બરોડામાં સર્વે પ્રથમવાર આવેલું છે, તો એના માટે આપ ખાસ પધારજો અને અમે બરોડાવાસીનું દિલ જીતવા આવ્યા છીએ. Thank you.
Royal મેળો મેળો લાલ બ્રિજ લાલ બ્રિજ પાસે વિશ્વામિત્રી રોડ અવધૂત ફાટકની સામે આયોજન કરેલ છે આનંદ મેળાનું. એમાં અમે જંગલ થીમ અને વન્ય વન્યજીવ પ્રાણીઓનું એક રાખેલ છે અમે, જો કે નાના બાળકોને કે મોટા દરેક મજા મજા આવે એવું છે.
બીજું શું શું છે ખાસ?
બીજું સ્ટોલ છે, અવનવા રમકડા છે, ખાણીપીણીના સ્ટોલનું આયોજન કરેલ છે.
શું સમય છે, શું ટિકિટ છે?
સમય સાંજે પાંચથી અગિયાર છે.
હા, ટિકિટની શું વ્યવસ્થા, પાર્કિંગની શું વ્યવસ્થા?
ટિકિટ બધાને બધાને પોસાય એવી ટિકિટનું પ્રાઇસ રાખેલ છે અમે.
હા,
બધાને ગરીબમાં ગરીબને સારામાં સારું માણસને પોસાય એવું છે.
કેટલી રાઈડો અહીંયા રાખવામાં આવી છે?
રાઈડો કમ કમસે કમ દસથી પંદર, દસથી દસ રાઈડો છે, દસથી પંદર.
શું કહેશો પાર્કિંગની વ્યવસ્થાને? હમણાં
પાર્કિંગના બંને બાજુ અમારે રાખેલ છે, બંને સાઈડ પાર્કિંગ છે અને આગળ પાર્કિંગ બધે ખુલ્લી ખુલ્લું મેદાન છે.
હમણાં જે બનાવો બની રહ્યા છે, સરકાર